દેશના સૌથી મોટા પુલ તરીકે જેની ગણના થાય છે તેવા સુદર્શન બ્રિજનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. કુલ નવસો કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા જવા માટે અગાઉ દરિયાઈ માર્ગે બોટનો ઉપયોગ થતો હતો. હવે અંદાજિત અઢી કિલોમીટરનો સિગ્નેચર બ્રિજ બનતા વાહનથી કે ચાલીને બેટ દ્વારકા તમે જઈ શકો છો. પીએમ નરેન્દ્ર મોદીએ બેટ દ્વારકા ખાતે પ્રભાતે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન, પૂજા અર્ચના કર્યા બાદ આશરે સવારે સુદર્શન સેતુનું લોકાર્પણ કર્યું છે. હવે અહીંથી દ્વારકા રોડ શો કર્યો છે અને લોકોનું અભિવાદન ઝીલતા પણ તેઓ નજર આવ્યા છે. ઓખા બેટ દ્વારકા પીએમ નરેન્દ્ર મોદીનો ડ્રીમ પ્રોજેક્ટ છે. દ્વારકાને જોડતા સુદર્શન સેતુનું લોકાર્પણ કરવામાં આવ્યું છે તેમના હસ્તે, જેથી બેટ દ્વારકા જનારા હજારો યાત્રિકોને અનેરી સુવિધાનો લાભ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું છે, જે લગભગ બે પોઈન્ટ બત્રીસ કિલોમીટરનો દેશનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે, જે ઓખા અને બેટ દ્વારકાને જોડે છે. જુઓ આ બ્રિજનો આકાશી નજારો. વિશેષતાઓની વાત કરી લઈએ તો બ્રિજની લંબાઈ બે હજાર ત્રણસો વીસ મીટર, જેમાં નવસો મીટર કેબલ સ્ટ્રેચ્ડ ભાગ છે. ઓખા અને બેટ દ્વારકા બંને બાજુ થઈ બે હજાર ચારસો બાવન મીટર એપ્રોચ રોડ બનાવવામાં આવ્યો છે. બ્રિજના મુખ્ય ગાળાની લંબાઈ પાંચસો મીટર છે, જે ભારત દેશમાં સૌથી વધુ લંબાઈ ધરાવતો ગાળો છે. વાહનો પાર્ક કરવા ઓખા તરફ પાર્કિંગ બનાવવામાં આવ્યું છે. બ્રિજના મુખ્ય ગાળામાં એકસો ત્રીસ મીટર ઊંચાઈ ધરાવતા બે પાયલોન છે. આ ચાર માર્ગીય બ્રિજની પહોળાઈ સત્યાવીસ પોઈન્ટ ત્રીસ મીટર છે, જેમાં બંને બાજુ બે પોઈન્ટ પચાસ મીટરના ફૂટપાથ બનાવવામાં આવ્યા છે. ફૂટપાથ ઉપર એક મેગાવોટ વીજળીનું ઉત્પાદન કરી શકે સોલાર પેનલ લગાવવામાં આવી છે, જેનો ઉપયોગ બ્રિજ પરની લાઇટિંગ માટે કરવામાં આવશે. વધારાની વીજળી ઓખા ગામની જરૂરિયાત માટે આપવામાં આવશે. બ્રિજ પર કુલ બાર લોકેશન પર પ્રવાસીઓ માટે વ્યૂ ગેલેરીનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રિજ પર રાત્રિ દરમિયાન ડેકોરેટિવ લાઇટિંગથી આ પુલને સજાવવામાં આવ્યો છે. તો હવે તમે પણ જ્યારે દ્વારકાની મુલાકાત લો તો આ સિગ્નેચર બ્રિજ પર જવાનું ન ભૂલતા. આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો gujarat tak સાથે.